જો તમે ધોરણ દસ કે ધોરણ બારમાં અભ્યાસ કરતા હોવ તો આ વિડીયો ખાસ તમારા માટે છે. વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાની તારીખ ડિક્લેર થઈ ગઈ છે અને હવે આ ઓછા સમયમાં અંગ્રેજી વિષયમાં મેક્સિમમ કોન્ફિડન્સ મેળવવા માટે, ઓછા સમયમાં સારો સ્કોર કરવા માટે તમારી પાસે બેસ્ટ ઓપ્શન છે પરફેક્ટ સ્ટ્રેટેજી અને પ્લાનિંગ સાથે ડિઝાઇન થયેલી IMP batch. મિત્રો, આઈએમપી બેચમાં વિદ્યાર્થીઓ મેક્સિમમ લાભ લઈ શકે એના માટે આપણે લાવી રહ્યા છીએ જબરદસ્ત ડિસ્કાઉન્ટ. જી હા વિદ્યાર્થી મિત્રો, માત્ર એકસો નવ્વાણુંમાં તમને મળવાની છે IMP batch. આઈએમપી બેચની અંદર શું તમને મળે છે એની તમને હું વાત કરી દઉં. લાઈવ લેક્ચર મસ્ત મજાના રેકોર્ડેડ ફોર્મેટમાં, વાંચવા માટેની પીડીએફ પણ તમને ફ્રીમાં મળે છે અને મજાની વાત, અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા ક્વેશ્ચન્સ પેપર વિથ સોલ્યુશન સાથે અને સાથે બેચમાં જોડાયેલા વિદ્યાર્થીઓને એક એક્સ્ટ્રા મસ્ત મજાનો સપોર્ટ મળે છે વોટ્સએપ ગ્રુપ તરીકે. તો વિદ્યાર્થી મિત્રો, આટલા બધા ફાયદાઓ તમને માત્ર એકસો નવ્વાણુંમાં મળી રહ્યા છે, તો જેમ બને એમ જલ્દીથી આ બેચમાં જોડાઈ જાઓ. અને ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત, આ ડિસ્કાઉન્ટ માત્ર વીસ ડિસેમ્બરથી લઈને ત્રીસ ડિસેમ્બર સુધી છે, તો જેમ બને એમ જલ્દીથી આ બેચમાં જોડાઈ જાઓ. ડાઉનલોડ કરો application English with Ketan Chotaliya.